ગુજરાતી ભાષાનું મહત્વ જ નથી. ત્યારે આ કવિ નર્મદે પ્રતિજ્ઞા લીધી કે મારી ગુજરાતી માતૃભાષાનું સર્વોચ્ચ શિખરે પહોંચાડીશ અને પોતાના અનન્ય સાહિત્ય સર્જનના યોગદાન દ્વારા અહીં હૃદયમાં રાખ્યો છે.
આ મંદા આ બધે ફાવે નહીં.
ગુજરાતી ભાષાને કહે છે. આજે દેશ વિદેશમાં ગુજરાતીઓ વસે છે અને કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં વસે ગુજરાત. અને એ વિદેશી લોકો શું કહે છે કે મેં તારા નામનો ટવકો હૃદયમાં રાખ્યો છે, ભૂસવા ક્યાં દીધો છે, કક્કો હજી પાટીમાં રાખ્યો છે. મલક કઈ કેટલાય ખૂંદિયા, બધાની ધૂળ ચોંટી છે. મલક કઈ કેટલાય ખૂંદિયા, બધાની ધૂળ હજી ચોંટી છે, હજી પણ મારો ધબકારો મેં ગુજરાતીમાં સાચવી રાખ્યો છે, હજી મેં ધબકારો ગુજરાતીમાં સાચવી રાખ્યો છે. શૈશવ જેવી, પિતાના પ્રેમ જેવી, માતાની મમતા જેવી, દોસ્તીના વચન જેવી, ગંગાની પવિત્રતા જેવી અને શિવજીની મહાનતા જેવી આપણી સંસ્કૃતિની રક્ષક આપણી માતૃભાષા છે. માના સંસ્કારમાં મહત્વ અર્થ શું થાય? જે પુત્ર કરતા પણ વધારે જેનું મહત્વ છે. ગૃહિણી, ગૃહિણી, ગૃહ એટલે ઘર, કે આખું ઘર. ભાષાની શરૂઆત અ, અ એટલે અ થી શરૂ કરી, અક્ષરથી શરૂ કરી અથવા તો ક, કલમથી લઈ જ્ઞ એટલે જ્ઞાન સુધી આપણને પહોંચાડે છે. એ આપણી આંખ છે. બીજી ભાષા આપણા ચશ્મા છે. ચશ્માને જેટલી આપણે કાળજી રાખીએ છીએ તેના કરતા પણ વિશેષ ભાષા અને ગુજરાત કેવું છે તો ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આત્મવંતી, શોભનવંતી, જોબનવંતી, સલોની, સોહામણી, દૂધમલ જેવા રૂપ આખા વિશ્વમાં ભારે.
ગુજરાતીઓ જ્યાં જ્યાં વિદેશમાં જાય છે ત્યાં ત્યાં ગુજરાતી ભાષાને ફેલાવો કરે છે. એટલે આવા આજના આપણી જે ગુજરાતી ભાષાની માતૃભાષાના શુભ પ્રસંગ નિમિત્તે આપણે જો કોઈ ગુજરાતી ટીચર સ્પેશિયલ આપણે જો કોઈ આના વિશે ભાષણ ન કરે તો તે અધૂરું, આજે આપણો આજનો દિવસ અધૂરું ગણાય. તેથી હું આજ આપણા ગુજરાતી શિક્ષક પિયુબેનને વિનંતી કરું છું કે તે પોતાનું ગુજરાતી વિશે, પોતે ખુદ ગુજરાતી પણ છે, ગુજરાતી વિશે પોતાનું વ્યક્તિત્વ, ગુજરાતી ભાષા વિશે વક્તવ્ય રજૂ કરે. પિયુ મેડમ.
તમારી ભાષા ગુજરાતી. તો મેડમે વાત કરી એ પ્રમાણે કે માતૃભાષા દિવસ છે એટલે ખાલી માત્ર માતૃભાષા એ ગુજરાતી જ ન હોઈ શકે. માના ખોળામાં બાળક પ્રથમવાર જે શબ્દ સાંભળે અને બોલે એ એની માતૃભાષા.
ગુણવંત શાહે કહ્યું છે કે માતાના ધાવણ પછી જો કોઈ બીજા સ્થાને આવતું હોય, સ્પષ્ટ રીતે વર્ણન કરી શકે, અભિવ્યક્ત કરી શકે જે પણ ભાષામાં, એ એની માતૃભાષા. એ પછી ગુજરાતી હોય, હિન્દી હોય, ગમે તે હોય. હિન્દી અને અંગ્રેજી એ સારી છે, પણ ગુજરાતી મારી છે. એટલે માતૃભાષા તરીકે ગુજરાતી ભાષાનું આપણને ગર્વ હોવું જરૂરી છે. જેવી, શિશુના યૌવન જેવી, પિતાના પ્રેમ જેવી, દોસ્તના પડકાર જેવી, વચન જેવી, ગંગાથી પણ પવિત્ર એવી મારી માતૃભાષા. એ મને ગર્વ છે કે હું ગુજરાતમાં રહું છું, ગુજરાતી ભાષા બોલું છું અને એ મારી માતૃભાષા છે. કે મોંઘેરી અનેરી જેને કોઈ ન શકે તોલી, મોંઘેરી અનેરી જેને કોઈ ન શકે તોલી, મોટેરા પાસેથી મને મળી કાઠિયાવાડી બોલી. સ્વસ્થ છે મારી માતૃભૂમિ, હૃદયસ્થ છે મારી માં, નસ નસમાં છે મારી માતૃભૂમિ. હસીને કહો કે અમે વહાલા ગુજરાતી, ઘસઘસાટ ઊંઘમાંથી પણ ઉઠીને બોલો ગુજરાતી. છે ગળપણથી ને માના ધાવણનું સ્મરણ, ગર્વથી કહો કે ગુજરાતીનું છે પૂરું સમજણ. કલમથી શણગારું છું, શબ્દથી ઉચ્ચારું છું, સ્વર વ્યંજનના તોલથી બોલું છું, મધુર બે ચાર બોલેથી બોલું છું, માતૃભાષા એ મારી ગુજરાતી. ધન્યવાદ. Thank you.